વડાપ્રધાન નરેન્દ્ર મોદી સુરતના મહેમાન બનતા તેમના સ્વાગતમાં હજારો સુરતીજનો ઉમટી પડ્યા હતા. વડાપ્રધાનના રોડ શોને લઈને લોકોમાં ભારે ઉત્સાહ પણ જોવા મળ્યો હતો. બે કિલોમીટર લાંબા રોડ શોમાં વડાપ્રધાને લોકોનું અભિવાદન ઝીલ્યું હતું, તો વડાપ્રધાનની એક ઝલક જોવા માટે લોકો ઉમટી પડ્યા છે. દેશમાં યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સુરત આવતા તેમનું સુરતીઓએ ભવ્ય સ્વાગત કર્યું હતું. ગોડાદરા ખાતે મહર્ષિ સ્કૂલના ગ્રાઉન્ડમાં બનાવવામાં આવેલા હેલિપેડ પર વડાપ્રધાનનું હેલિકોપ્ટર ઉતર્યા બાદ લિંબાયતના નીલગિરી સર્કલ ખાતે યોજાનાર સભામાં પહોંચતા જ બે કિલોમીટરના રોડ પર વડાપ્રધાનનો રોડ શો યોજવામાં આવ્યો હતો, જેમાં સુરતીઓએ ભવ્યથી ભવ્ય રીતે વડાપ્રધાનનું સ્વાગત કર્યું હતું. વડાપ્રધાનની ખુલ્લી જીપમાંથી લોકોનું પણ અભિવાદન ઝીલ્યું હતું. તો બે કિલોમીટર લાંબા રોડ શોમાં વડાપ્રધાનનું સ્વાગત પણ કરવામાં આવ્યું હતું. વિવિધ સમાજના અગ્રણીઓ અને નાગરિકો પુષ્પવર્ષા કરી દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીને વધાવ્યા હતા. રોડ શોમાં હજારોની સંખ્યામાં લોકો જોડાવા પામ્યા છે. આ રોડ શો રૂટ પર બેરિકેડિંગ સહિતની તૈયારી કરાઈ છે. સમગ્ર રૂટ પર આઠ કલાક પૂર્વેથી ચાંપતો બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો હતો. તમામ ક્રોસિંગ પર સીસીટીવી દ્વારા મોનિટરિંગ કર્યું છે. એટલું જ નહીં, પરંતુ રોડ શો દરમિયાન માર્ગો પર કોઈ પશુ પણ વચ્ચે આવી ન શકે તે રીતે રહેણાંક વિસ્તારોની ફૂટપાથ પર માટે જાળીઓ પણ ફિટ કરવામાં આવી હતી. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.